વડોદરા શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. કપાસ સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. શહેરભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, ત્યાં બીજી બાજુ આજરોજ ગાઢ ધુમ્મસ ભર્યા વાતાવરણથી ઠંડીમાં વધારો નોંધાયો છે. સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાતા વાતાવરણ ખુશનુમા થઈ ઉઠ્યું હતું અને ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનોના દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી. તાજેતરમાં જ કમોસમી વરસાદને કારણે જિલ્લાભરના ખેડૂતો પાકને લઈને ચિંતામાં મુકાયા છે, ત્યાં વધુ પડતા ધુમ્મસને કારણે કપાસ સહિતના પાકને નુકસાન થવાની ભીતિથી ખેડૂતો સેવી રહ્યા છે. માવઠાના માર બાદ ધુમ્મસને કારણે ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.